બોલીએ ધર્મરાજ દેવ કી જય. ધર્મરાજની વાર્તા. આ વ્રત મકર સંક્રાંતિના દિવસથી શરૂ થાય છે અને તે છ મહિને પૂર્ણ થાય છે. વ્રત કરનારે નાઈ ધોઈને આ વાર્તા સાંભળવી. સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલતા રહેવું અને વ્રત કરનારે આ દિવસોમાં શક્ય તેટલું યથાશક્તિ પુણ્યદાન કરવું જોઈએ. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. સંતાનમાં તેમને બે દીકરા હતા અને એક વિધવા દીકરી હતી. બંને ગરીબ હોવા છતાં ધર્મના રાગી હતા. તેઓએ નિયમ લીધો હતો કે અતિથિને જમાડ્યા પછી જ જમવું. ક્યારેક અતિથિ ન આવે તો તેઓ કબૂતરને જાર નાખતા, ગાયને ઘાસ ખવડાવતા અને તે પછી બધા જમતા હતા. કપરા સંજોગોમાં પણ તેમણે તે નિયમ જાળવી રાખ્યો. જ્યારે બંને છોકરાઓ ભણી ગણીને હોશિયાર થયા ત્યારે માતા પિતાની આજ્ઞા લઈને પરદેશ કમાવા ગયા. એવામાં ચોમાસું બેઠું ને તોફાન સાથે એટલો બધો વરસાદ વરસ્યો કે બધા ઘરમાં ભરાઈ બેઠા. એવામાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી અતિથિ રાહ જોતા હતા, પણ વરસાદને લીધે કોઈ અતિથિ દેખાયો નહીં. બધાને ભૂખે જીવ જતો હતો, પણ નિયમ જાળવીને બેઠા હતા. ત્રણેયની અડગ ટેક જોઈને તેમની પરીક્ષા કરવા ભગવાને હંસનું રૂપ લીધું અને લક્ષ્મીજી બન્યા હંસણી. બંને ઉડતા ઉડતા આ બ્રાહ્મણના આંગણામાં આવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી તેમને જોઈ હરખાયા. જો આ હંસલા દાણા ચરે તો તેમનું નિયમ જળવાય તેમ હતું. બ્રાહ્મણીએ જાર લાવીને ઉછાળી, બ્રાહ્મણે બાજરી વેરી અને છોકરીએ ચોખા હંસલા આગળ ઉછાળ્યા, પણ હંસ હંસલીએ એક પણ દાણો ચાંચમાં લીધો નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણી રડવા લાગ્યા કે અમારા શું પાપ જાગ્યા છે કે આ પંખીઓ અમારું અન્ન ખાતા નથી? હંસ કહે, અમે તો માનસરોવરના હંસલા, સાચા મોતીનો ચારો ચરીએ, અમે દાણામાં ચાંચ ન માંડીએ. બ્રાહ્મણ બ્રાહ્મણી મૂંઝાયા કે દાણાના સાસા છે ને સાચા મોતી ક્યાંથી લાવવા? મોતી હોય કે ન હોય પણ આંગણે આવેલા અતિથિને ભૂખ્યા તો કેમ જવા દેવાય? ચતુર બ્રાહ્મણી ગામના ઝવેરી પાસે ગઈ ને મોતીની માંગણી કરી. ઝવેરી શેઠ, મને સવા શેર મોતી આપો. સવા શેર મોતી? અરે તેની કિંમત કેટલી થાય તેનું ભાન પણ છે? બ્રાહ્મણી કહે કે બહુ રૂપિયા થાય, જે થશે તે મારું ઘર વેચી સાટીને પણ ચૂકવી આપીશ. ઝવેરીએ ભરોસો રાખીને મોતી જોખી આપ્યા. સવા શેર મોતી લઈ બ્રાહ્મણી ઘરે આવી અને હંસલા આગળ ઉછાળ્યા. પીવા માટે પાણી તો ક્યારનું ત્રાંબા કુંડીમાં ભરીને ત્યાં મૂકી રાખ્યું હતું.
હંસ હંસલી તો એક મોતી સિવાય બધાય મોતી ચરીને પાણી પીને પાંખ ફફડાવી ઉડી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. ઘણા દિવસે તેમનું અતિથિનું વ્રત સચવાયું એટલે બધા જમ્યા. જમ્યા પછી છોકરી જ્યારે આંગણામાં વાસી દુવાડવા લાગી તો એક મોતી પડેલું હાથમાં આવ્યું. તે તેણે તુલસી ક્યારામાં નાખ્યું ને પછી કામમાં લાગી ગઈ. હંસના રૂપમાં આવેલા ભગવાને જાણી જોઈને એ મોતી રહેવા દીધું હતું અને એ મોતીના અનેક મોતી થયા હતા. સવારે બ્રાહ્મણની છોકરી પાણી ભરવા ઉઠી અને તેની નજર તુલસી ક્યારા ઉપર પડતા તે નવાઈ પામી. તુલસી ક્યારામાં ડાળીએ ડાળીએ મોતીના ઝુમખા લાગેલા હતા અને તેમાંથી ઘણાય મોતી ખરીને નીચે પણ પડ્યા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ બધા મોતી જોયા ને આનંદમાં આવી ગયા. બ્રાહ્મણી સમજી ગઈ કે ભગવાને લાજ રાખવા આ લીલા કરી છે. તેણે તો બધા મોતી સાડલા છેડે બાંધ્યા ને ઝવેરે મોતીની પરખ કરી તો તે ઘણા જ કિંમતી હતા અને તોલમાં પણ સવા શેર હતા. તેણે ખુશ થઈને બ્રાહ્મણીને કહ્યું કે ગોરાણી, બરાબર સવા શેર મોતી છે. તમારી પ્રામાણિકતા બદલ હું ધન્યવાદ આપું છું. બ્રાહ્મણી ઘરે આવી ત્યાં સુધીમાં છોકરીએ રસોઈ બનાવી નાખી હતી અને એવામાં બ્રાહ્મણ પણ કોઈ અતિથિને લઈને ઘરે આવ્યો. તેને જમાડીને બધા જમ્યા અને આખો દિવસ પ્રભુ ભક્તિમાં પસાર કર્યો. બીજે દિવસે પણ તુલસી ક્યારા ઉપર મોતી ચમકી રહ્યા હતા. તે બ્રાહ્મણીએ ઉતારીને તોલ્યા તો સવા શેર થયા અને આવી રીતે રોજ મોતી મળવા લાગ્યા. ગામના રાજાને આ વાત જાણી અને તેને સવા શેર મોતી આપતો તુલસી ક્યારો પડાવી લેવાની ઈચ્છા થઈ. એ તો સિપાહીઓને લઈ બ્રાહ્મણના ઘરે ગયો અને જોયું તો તુલસી ક્યારા પર મોતીઓ ચમકી રહ્યા હતા. રાજાએ તો સિપાહીઓને તુલસી ક્યારો ઉખાડી લેવાનો હુકમ કર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ઘણા કાલાવેલા કર્યા, પરંતુ સિપાહીઓએ છોડ ઉખેડી લીધો અને રાજાએ તેને મહેલે ચાંદીના કુંડામાં રોપ્યો. ત્યાં પણ સવારના અસંખ્ય મોતી દેખાયા અને રાજા રાણી આથી બહુ હરખાયા. રાણી તો મોતી લેવા ઝટ કુંડા આગળ ગઈ, પણ તેના હાથ તુલસી ક્યારામાં જકડાઈ ગયા. બહુ મહેનત કરી પણ છૂટા ન થયા. રાજા મદદે આવ્યો તો તે પણ સપડાયો અને આ જોઈ દાસ દાસીઓ દોડી આવ્યા, પણ કોઈ હાથ છૂટા કરાવી શક્યું નહીં. બધાય ગભરાઈ ગયા હતા. રાજાને મનમાં થયું કે તુલસી ક્યારો બ્રાહ્મણના હકનો છે, માટે તેને બોલાવવું તો જ અમારો છુટકારો થશે. સિપાહીઓ બ્રાહ્મણને માન સહિત મહેલે લાવ્યા કે તરત જ રાજા રાણીના હાથ છૂટા થઈ ગયા. રાજા રાણી બ્રાહ્મણના પગે પડ્યા, તેને તુલસી ક્યારો હાથ જોડીને આપી દીધો.
બ્રાહ્મણે તુલસી ક્યારો અસલ જગ્યાએ રોપી દીધો એટલે રોજ સવારે મોતી ઉતરવા લાગ્યા. તેમાંથી થોડા મોતી ઝવેરીને ત્યાં સારી કિંમતે વેચીને બ્રાહ્મણે મોટું ઘર બંધાવ્યું. તેમાં તે પોતાની પત્ની તથા વિધવા પુત્રી સાથે સુખરૂપે રહેવા લાગ્યો. હજી પણ તે અતિથિને જમાડ્યા પછી જ જમે છે અને યથાશક્તિ પુણ્ય દાન કરે છે. એવામાં પરદેશ કમાવા ગયેલા બ્રાહ્મણના બે દીકરા હજાર હજાર રૂપિયા કમાઈને ઘેર આવ્યા. તેઓ પોતાની ઘરની જાહો જલાલી જોઈ આશ્ચર્યમાં પડી ગયા. બ્રાહ્મણે તેમને બધી વાત કરી, પણ તે દિવસથી તુલસી ક્યારા પરથી મોતી ઉતરતા બંધ થઈ ગયા. બ્રાહ્મણ હવે સંપૂર્ણ સુખી હતો, તેથી તેને પૈસાની કમી હતી નહીં. એક દિવસ બ્રાહ્મણ માંદો પડ્યો. તેણે બંને છોકરાઓને બોલાવી બધી મિલકતના ત્રણ સરખા ભાગ પાડવાના, તેમાંથી બે હિસ્સા તમારા અને એક બહેનનો. છોકરાઓએ એ પ્રમાણે વર્તવા હા કહી અને બ્રાહ્મણને સંતોષ થયો. પરંતુ દર્દ વધી જતા તે મરી ગયો અને થોડા દિવસ પછી બ્રાહ્મણી પણ મરી ગઈ. હવે ઘરમાં બે ભાઈ અને એક બહેન એટલા જણ હતા. થોડા દિવસ બધાએ કલ્પાંત કર્યું, પછી શાંત થઈ ગયા. એક વર્ષ પછી બંને ભાઈઓ પરણ્યા અને તેમની વહુઓને ખબર પડી કે મિલકતમાં ત્રીજો હિસ્સો વિધવા નણંદને આપવાનો છે. અને આ વાત જાણતા જ મોટા છોકરાની વહુએ કકળાટ કરીને નણંદને તેનો ભાગ આપી જુદી કાઢવાની વાત તેના પતિને કરી. વિધવા બહેને આ વાત જાણી એટલે કજિયાનું મોં કાળું કરવા પોતે જ ભાઈઓએ જે આપ્યું છે તે લઈને જુદા મકાનમાં રહેવા લાગી. ભાઈઓ અતિથિ વ્રત ભૂલી ગયા હતા, પણ વિધવા બહેન તો હંમેશા અતિથિને જમાડ્યા પછી જ જમતી હતી. ભાઈઓને બહેન પ્રત્યે મમતા હતી, તેથી વારાફરતી બહેનને ત્યાં જતા, પરંતુ તેમની વહુને આ ગમ્યું નહીં, તેથી તેઓ બહેનને ઘેર જતા બંધ થઈ ગયા. એક દિવસ બહેન માંદી પડી અને એવી માંદી પડી કે બિચારી મરણને શરણ થઈ. ભાઈઓને આ વાતની ખબર પડતા તેઓ કલ્પાંત કરતા દોડી આવ્યા અને ભારે હૈયે બહેનના શબને નનામીમાં બાંધી અગ્નિ સંસ્કાર કરવા સ્મશાનમાં લઈ ગયા. બહેનનો જીવ લઈને યમદૂતો જઈ રહ્યા હતા ત્યાં વૈતરણી નદી આવી. બહેને ઘણી ગાયો દાનમાં આપી હતી, તેથી એક ગાય તેની મદદે દોડી આવી અને તેની મદદથી વૈતરણી નદી તરી ગઈ. આગળ જતા ચારે બાજુ ગોખરું પથરાયેલું એક વન આવ્યું, પણ બહેને જોડાનું દાન કરેલું, તેથી તેને પહેરવા પગરખા મળી ગયા અને પગરખા પહેરીને તે કાંટાળું જંગલ પસાર કરી ગઈ.
હવે એવી ગરમી પડવા લાગી કે માથું ફાટી જાય, પરંતુ બહેને દાનમાં છત્રીઓ ઘણી આપી હતી, તેથી તેને ઓઢવા છત્રી પણ મળી ગઈ. બહુ ચાલીને તેને થાક લાગ્યો હતો અને ભૂખ પણ કકડીને લાગી હતી. ત્યારે તેણે અન્નદાન કર્યું હતું, તેથી ખાવાનું પણ મળ્યું અને તેનું પુણ્યદાન આ વખતે આગળ આવ્યું. આગળ જતા લોખંડનો રસ્તો આવ્યો કે જે અંગારાની માફક ધગધગી રહ્યો હતો, પરંતુ બહેને વસ્ત્રદાન કર્યું હતું, તેથી તેણે રસ્તા પર કપડાના થર જામી ગયા અને તેના પર ચાલી તે આસાનીથી બહાર નીકળી ગઈ. આખરે યમદૂતો બહેનને ધર્મરાજાના દરબારમાં લઈને આવ્યા. ચિત્રગુપ્તે ચોપડામાં બહેનના નામનું ખાતું કાઢી તપાસ્યું તો તેના જાત જાતના વ્રત નોંધાયેલા હતા, પરંતુ ધર્મરાજાનું વ્રત ક્યાંય લખેલું ન હતું. ધર્મરાજા ગુસ્સે થઈ બોલ્યા કે બાઈ, તે મારું વ્રત ટાળ્યું, માટે તારે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. બહેને કહ્યું કે હે ધર્માત્મા, આપનું વ્રત હું જરૂર કરીશ, પરંતુ તેની વિધિની મને ખબર નહીં એટલે કર્યું નથી, માટે વિધિની સમજણ પાડો. ધર્મરાજાએ કહ્યું કે ગમે તે દિવસથી મારું વ્રત થઈ શકે છે. શરૂ કર્યા પછી છ મહિને વ્રત પૂરું થાય. સવારના નાહી ધોઈને મારા નામનો દીવો કરી હાથમાં ચોખા રાખી મારી વાર્તા સાંભળવાની. જો વાર્તા સાંભળનાર કોઈ ન હોય તો તે દિવસ ઉપવાસ કરવો પડે. છ મહિના ભાવપૂર્વક વ્રત થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે એક વાંસનો ટોપલો લેવાનો, તેમાં સવાસેર વજનની લાકડાની હોડી, સવાસેર વજનની નિસરણી, સવાસેર જુવાર અને સોના રૂપાની બે મારી મૂર્તિઓ મૂકવાની. તે બધું બ્રાહ્મણને દાનમાં આપી દેવાનું અને ઉજવણીમાં સવાસેર સુખડી કરીને ચાર ભાગ કરવાના. તેમાંથી એક ભાગ બ્રાહ્મણને, એક ભાગ ગોવાળને, એક ભાગ બાળકને અને એક ભાગ પ્રસાદ તરીકે પોતે લેવાનો અને તેમાંથી થોડોક આજુબાજુ પ્રસાદ તરીકે વેચી દેવાનો. બહેન કહે કે હું જરૂર તમારું આ વ્રત કરીશ. ધર્મરાજાએ કહ્યું કે સારું, તું પૃથ્વી ઉપર પાછી જા અને મારું વ્રત કરીને અહીં આવજે. આ બાજુ સ્મશાનમાં ભાઈઓ બહેનના અગ્નિ સંસ્કારની તૈયારી કરી રહ્યા હતા, ત્યાં ભગવાનની આજ્ઞાથી લક્ષ્મીજી ડોસીનું સ્વરૂપ લઈને લાકડીના ટેકે સ્મશાનમાં આવ્યા અને ચિતા પાસે જઈ શબ ઉપર હાથ ફેરવ્યો. તે સાથે જ મરેલી બહેન સજીવન થઈ અને ડોશીના પગે પડી અને તેના ભાઈઓ પણ ચમત્કાર જોઈ ડોશીને નમ્યા. ભાઈઓ ડોશીને પોતાના ઘરે લઈ ગયા અને બહેન પણ સાથે જ હતી. તેની ભાભીઓ વેરઝેર ભૂલી ગઈ હતી, તેથી તેણે છ મહિના સુધી વિધિપૂર્વક ધર્મરાજાનું વ્રત કર્યું અને ઉજવણું કર્યું અને તે વખતે પેલી ડોશીની આંખમાં પણ આંસુ આવી ગયા. બહેને રડવાનું કારણ પૂછ્યું તો ડોશીએ કહ્યું કે બાઈ, તમે ધર્મરાજાનું વ્રત પૂરું કર્યું એટલે હવે તમે સ્વર્ગમાં જવાના, પછી અહીં મારી સેવા કોણ કરશે?
બહેને કહ્યું કે માજી, મારો જવાનો વખત થશે ત્યારે તમને પણ સાથે લઈ જઈશ, એમાં વળી રડવા શું બેઠા? થોડા દિવસ પછી બહેનની તબિયત બગડી અને ટૂંકી માંદગી ભોગવી મરી ગઈ અને ધર્મરાજાના દૂતો બહેનને સ્વર્ગમાં લઈ ગયા. ભાઈઓ અગ્નિ સંસ્કાર કરીને આવ્યા ત્યારે જ્યાં બહેનનો ખાટલો હતો ત્યાં કંકુના પગલા પડેલા દેખાયા અને તેના પર મોતી અને ચોખા વેરાયેલા હતા. આથી બહેન સ્વર્ગે ગયા અને એવી ભાઈઓને ખાતરી થઈ. ત્યારથી તેમની વહુઓ ધર્મરાજાનું વ્રત કરવા લાગી. હે ધર્મરાજા, જેવી રીતે બહેને તમારું વ્રત કર્યું અને તેને વ્રતનું પુણ્ય ફળ મળ્યું, તેવી જ રીતે જે કોઈ આ વ્રત કરે છે, આ વ્રત કથા સાંભળે છે, વાંચે છે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, એ સૌ કોઈને આપનું આ વ્રત ફળે એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ ધર્મરાજ દેવ કી જય.